નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે આપણી મગફળી જ્યારે ત્રીસ દિવસની થાય ત્યારે આપણે દવાનો પહેલો છંટકાવ કરતા હોય તો કઈ કઈ દવાનો પહેલાં છંટકાવની અંદર આપણે ઉપયોગ કરી શકીએ, જેના લીધે આપણી જે માંડવી છે તેની અંદર જે અલગ અલગ પ્રકારના જે રોગ આવતો હોય, જેની આપણે વાત કરીએ તો કે જે છુછિયા પ્રકારની જે જીવા છે તેની અંદર વાત કરીએ તો કે મોલો મચ્છી આવે અથવા તો ગળો આવે અથવા તો જે લીલી પોપટી છે તે આપણે સુસિયા પ્રકારની જીવાતની અંદર અથવા તો જે જીવાતો આવતી હોય તો તેના માટે આપણે પંપની અંદર આપણે પહેલાં છંટકાવની સાથે કઈ દવા રાખી શકીએ. તેની સાથે સાથે આપણે જે ફૂગ અને ફરો જે નામની ફૂગ આવતી હોય તેમાં આપણે કઈ દવા પંપની સાથે રાખવાથી, પહેલાં છંટકાવ સાથે રાખવાથી ફૂગમાં પણ નિયંત્રણ જોવા મળશે. અને સાથે સાથે આપણે વાત કરીએ તો કે જ્યારે આપણી માંડવી ત્રીસ દિવસની થઈ હોય ત્યારે આપણે ઝડપથી વિકાસ કરવા માટે પણ કંઈક દવા આપણે ઉમેરતા હોય છે. તો કે આ ત્રણેય જે કારણો છે તેની અંદર આપણે શું શું આપણે પંપની અંદર સાથે મિક્સ કરી અને ત્રણેયને એક સાથે આપણે નિયંત્રણ અથવા તો એક સાથે આપણે વિકાસ પણ કરી શકીએ તે વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. અને ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે વાવણી હાલ જે છઠ્ઠા મહિનાની અંદર એન્ડમાં આપણે વાવણી થઈ છે અને સાતમો મહિનો પૂરો થાય એટલે કે સાતમા મહિનાની ઓગણત્રીસ ત્રીસ તારીખે આપણે દવાનો પહેલો છંટકાવ મગફળીની અંદર કરતા હોય, જ્યારે આપણી મગફળી ત્રીસ દિવસની થાય ત્યારે આપણે છંટકાવ કરતા હોય તો તેની રીતે આપણે વાત કરીએ તો કે જે રોગ જીવાત છે જેની અંદર આપણે જે મોલો મચ્છી છે, ગળો છે અથવા તો જે લીલી પોપટી છે તો તેના માટે આપણે કઈ દવાની આપણે ભલામણ કરી શકીએ તો કે જે રોગર આવે છે, જે ઇન્સેક્ટિસાઇડ છે અને જે થાયોમેથોક્ઝામ આવે છે તે તે પણ ઇન્સેક્ટિસાઇડ છે. આ બંનેને આપણે દવાને સાથે રાખવાથી આપણે જે મગફળીની અંદર અથવા તો માંડવીની અંદર જે છુસિયા પ્રકારની જીવાત આવતી હોય, મોલો મચ્છી છે, ગળો છે અને લીલી પોપટી છે, તેમાં આપણને સારું એવું નિયંત્રણ જોવા મળે છે. અને આ આપણે રોગ જીવાતની તો વાત કરી, સાથે સાથે આપણે જો ફૂગની પણ આપણે દવા એની સાથે રાખવાની રહેશે તેની અંદર વાત કરીએ તો કે જે ફંગીસાઇડ જે સાફ આવે છે અને જે ગોમેડા જે સિસ્ટમિક અને જે કોન્ટેક્ટ ફંગીસાઇડ છે તે બંનેને આપણે સાથે રાખવાથી જે આપણે ફૂગમાં જે ફૂગના લીધે જે મગફળીની અંદર જે રોગ આવતા હોય તો જે તે આપણને સારું એવું નિયંત્રણ જોવા મળે છે. અને સાથે સાથે વાત કરીએ તો કે આપણે મગફળીને ત્રીસ દિવસની થઈ હોય ત્યારે તેને વધારે ને વધારે વિકાસ કરવા માટે અથવા તો જે પોષણ માટે આપણે કઈ દવાનો છંટકાવ આપણે સાથે રાખી શકીએ તો કે જે મિરાક્યુલન આવે છે અથવા તો જે બીજી આવે છે જે ડબલ છે, જે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ બધી જ દવાને તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ પ્રથમ આ ત્રણેય જે છુછિયા પ્રકારની જીવાત, ફૂગની જે દવા તમને કીધી અને ત્યાર પછી જે વિકાસ કરવા માટે અથવા તો આપણે પોષણ માટે કઈ કઈ દવા સાથે રાખી શકીએ તે આ ત્રણેય દવાને આપણે જે એગ્રો દ્વારા જે ભલામણ કરેલી હોય તેટલા પ્રમાણમાં આપણે નાખી અને ત્રણેયને સાથે મિક્સ કરી અને દવાનો છંટકાવ કરવાથી આપણા જે ત્રીસ દિવસની માંડવી પહેલાં છંટકાવની અંદર છુછિયા પ્રકારની જીવાત આવતી નથી અને આવી હોય તો સારું એવું નિયંત્રણ મળે છે અને ફૂગ જે આવી ગઈ હોય તો તેમાં પણ સારું એવું આપણને નિયંત્રણ મળે છે, અટકાવ મળે છે અને જે આપણી માંડવીનો જે વિકાસ ન થતો હોય તો તેના માટે પણ આપણે સરસ મજાની આપણે વાત કરી તેનાથી આપણા માંડવીની અંદર સારો એવો વિકાસ થશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ કે આપણે પ્રથમ માંડવીને જે અથવા તો કે મગફળી છે તેની અંદર આપણે પ્રથમ રાઉન્ડની અંદર કઈ કઈ દવાને આપણે સાથે રાખવાથી આપણા માંડવીની અંદર સારું એવું નિયંત્રણ અથવા તો આપણા માંડવીનો સારો એવો વિકાસ થાય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.